Suratના સચિનમાં પાલી ગામ થયેલી બિલ્ડિંગ ધરાશાય બાદ હજુ પણ જાણે તંત્ર નિંદ્રામાં હોય તેવા અનેક સવાલો ઉઠ્યા છે, કારણ કે Suratના આ વિસ્તારમાં આવેલ બિલ્ડિંગમાં 20 પરિવાર મોતના મુખમાં રહી રહ્યા છે. Suratના પાલિતાણા અધિકારીઓની કામગીરી જાણે ડેમ તૂટવું અને પાળ બાંધવી જેવો ઘાટ જોવા મળી રહ્યો છે. જે રીતે 3 દિવસ પહેલા પાલી ગામમાં આવેલ એક એપાર્ટમેન્ટ ધરાશય થયું હતું અને જેમાં 7 જેટલા લોકોના મોત થયા, ત્યારબાદ તંત્રની આંખ ઉઘડી હતી અને દોડતું થયું હતું. એટલું જ નહીં પરંતુ જર્જરિત ટેનામેન્ટને પાણી કનેક્શન પણ કાપીને મોટી કાર્યવાહી કરી હતી, પરંતુ આ કાર્યવાહી માત્ર પાલિકા કામગીરી પૂરતું જ કર્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે surat વિસ્તારમાં આવેલ જૈનબ એપાર્ટમેન્ટમાં આશરે 20 જેટલા પરિવાર જીવનના જોખમે જીવી રહ્યા છે, કારણ કે આ એપાર્ટમેન્ટ માટે છતાં કોઈ જ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી અને એવા અર્થે પોતાના લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. અંદાજિત 50થી વધુ લોકો રહે છે અહીંયા, ત્યારે surat મનપાના સર્વેના બાદ પણ કામગીરી કશી જરૂરી બની નથી. જાણે ઉધના સ્થિત જૈનબ એપાર્ટમેન્ટ જીવતો બોમ્બ હોય તેવા સવાલો ઉભા થયા છે. હવે આ બાબતે ધર્મેશ ગામી સમાજના સમાજ સેવક છે, એમનું શું કહેવું છે સાંભળીએ.
આપણને બધાને ખબર છે કે સચિનમાં 2 દિવસ પહેલાં જે હાદસો બન્યો અને જે તંત્ર કામે લાગ્યું અને 7 લોકોના મૃત્યુ થયા એક બિલ્ડિંગ પડી જવાથી. હવે આપ આ જોઈ રહ્યા છો, જૈનબ એપાર્ટમેન્ટ છે અંબર કોલોની ખાતે. જે રીતની પરિસ્થિતિ છે, જીવતા બોમ્બ સમાન છે. 60 લોકો એમાં રહી રહ્યા છે. મહાનગરપાલિકાએ નોટિસ આપેલી તેમ છતાં પણ લોકો રહી રહ્યા છે. આ બિલ્ડિંગને જલ્દીમાં જલ્દી સીલ કરવામાં આવે અને જે પણ લોકો રહી રહ્યા છે તેવા લોકોને શેલ્ટરમાં જગ્યા આપવામાં આવે કે જ્યાં સુધી એમને એમના મકાન કે રૂમ ના મળે ત્યાં સુધી 5-15 મહિનો ત્યાં કને નિઃશુલ્ક એમને રાખવામાં આવે. કેમ કે 50થી 60 લોકો રહી રહ્યા, રહેવાવાળા લોકો પણ પોતાના જીવને કેટલું જોખમ છે એ સમજતા નથી. તમારી જિંદગીથી વધારે કશું નથી. અહીંયા પડોશીઓ પણ પરેશાન છે કે આવો કોઈ હાદસો બને તો આપણે હેરાન થઈ જઈએ, એના કરતાં સ્વૈચ્છિક એમણે ખાલી કરીને પોતાના મકાન બીજી જગ્યાએ શોધી લેવા જોઈએ. મહાનગરપાલિકાની ટીમ માત્ર નોટિસ આપીને સંતોષ પામે છે, પરંતુ એમણે કડક કાર્યવાહી કરવી પડશે. નહીં કરે તો મોટો હાદસો થવાની બિલકુલ સંભાવનાઓ દેખાઈ રહી છે અને હાદસો થયા પછી જો એનો કોઈ મતલબ નથી, એના કરતાં પહેલાં આપણે જીવ બચે તો એ કામ આપણે બધાએ કરવું જોઈએ.
એમની વાત તો સાંભળી, પણ ત્યાંના જે લોકલ વ્યક્તિ છે સ્થાનિક, એમનું પણ આ મુદ્દે કંઈક કહેવું છે, સાંભળીએ આ વિડીયો.
આ બિલ્ડિંગની છે ને સોસાયટીને અમે મળીને બધા છે ને કમ્પ્લેન કરી છે. આ બિલ્ડિંગ આખી જર્જરિત થઈ ગઈ છે, 35થી 40 વર્ષ થઈ ગયા છે ને એમાં બધા ભાડૂતો રહે છે. તો એ લોકોને ખાલી કરવાનું બી એસએમસી કીધું છે, પણ એ ખાલી નહીં કરતા. હવે એની અંદરથી છે ને બધા કોન્ક્રીટના મોટા મોટા ટુકડાઓ નીચે પડે છે, તો માણસો અહીંયા જાય છે, કરે છે, કોઈને બી કંઈ પણ નુકસાન થઈ શકે છે. ને એમાં જેવી રીતે કે સચિનમાં છે ને 2-3 દિવસ પહેલાં જે બિલ્ડિંગ ધારાશાયી થઈ છે, 7થી 8 એ વર્ષ જૂની જ હતી, આ 35 વર્ષ છે ને એના બીમ કોલમ તમે જોશો આખા ફાટી ગયા છે, બરાબર છે. એક જીવતો બમ જેવો આ બિલ્ડિંગ છે, ક્યારે પણ પડી શકે છે. તો અમારી એ જ છે કે સોસાયટી બધી મળીને એ જ કહે છે કે આને અમે જેવી રીતે કે મારું ઘર છે, બાજુમાં 2-3 બિલ્ડિંગો છે, ક્યારે પણ આ પડી શકે છે, તો અમને નુકસાન થાય, આમાં જે માણસો રહે છે એ લોકોને નુકસાન થશે, બરાબર છે, દબાઈ જશે, કેવી રીતે આપણે કરીશું? તો અમારી એસએમસીસી વિનંતી છે કે આને ધારાશાહી કરે, આમાંથી બધાને ખાલી કરાવીએ તો કંઈ કામ થાય એની અંદર.